ઓહોહો, શેનું શાક બનાવું? રોજ ઉઠીને રામાયણ. તી હું નહીં, પાછા સાયકલીના ખાય નહીં, બટેટાનું ખાય, સેવ ટમેટાનું ખાય. આ તુરિયું ગલકું તો લેવા જ ના દે હાવ. પાછું ભીંડાનું કરીએ તો એમ કે ભરેલ ભીંડાનું કર. લેવા ગયો મારો બાપો. હાલ જી, એને જ ફોન કરવા દે ને, ઈ કે ઈ બનાવું. એ હાલો, તમને કહું.
હા, બોલ ને, લેકા તાણતી.
એ એમ પૂછવા ફોન કર્યો કે બપોરે શેનું શાક બનાવવું? પછી વળી રોન કાઢો વાહેથી, આ તો કે ભાવે નહીં, આ તો કે ભાવે નહીં.
બટેટાનું કરી નાખો, બીજું શું હોય?
જો, ખબર જ હોય તમારી, સઠ્ઠી જાણું તમારી હું તો. જઈએ હોય તઈએ બટેટું, બટેટું ને બટેટું. હું એમ કહું, વઘારેલી ખીચડી કરી નાખું? હે, હાલશે?
તાર બાપાને ઘેરે કાંઈ બપોરે કાંઈ ખીચડી હોતા હશે? હાલી નીકળી. હાંજે જ કરવાની હોય ખીચડી, ગમે એ શાક કર નાખ હાલ.
હા, તે હારું, હાલો રાખું. દૂધી છે ને તો દૂધી દાળનું કરી નાખી. માંગ્યું પેલા નાય આવું, ગરમી કેવી થાય છે, પછી કંઈક બનાવવાનું વિચારું. હા, કેવી ગરમી લાગતી હતી, હવે એમ થયું કે કંઈક ફ્રેશ થઈ. ઓહોહો, આ ગેસ કા ચાલુ ના થાય? બાટલો હલબલાવા દેજી, પાછો ફોન કરવા દે એને, બાટલો તો લખાવી દે. એ હાલો, તમને કહું, હાંભળો, રાયડું ના નાખતા પણ, હાંભળો ને.
પણ હું ક્યાં રાયડું નાખું? ગાયઠકની તું નાખશો રાયડું. હા, બોલ ને.
એમ કહો કે બાટલો ટાણે થઈ રહ્યો ખોઈટારો. હવે કંઈક લખાવી તો દ્યો, મને લખાવતાય ના આવડે. એમાં પાછું મોબાઈલમાં ઓલી બોલતી હોય, અંગ્રેજી ફાડતી હોય, એક દબાવો, આમ કરવા માટે બે દબાવો, 2 નંબર દાખલ કરો. મને નથી આવડતું ઈ બુક કરતા.
હા, તે કાંઈ વાંધો નહીં, હાલ હમણાં બાટલો લખાવી લઉં હો.
તો અટાણે શું કરવું હવે મારે? કાંઈ નથી બન્યું હજી, ગેસનો બાટલો પૂરો થઈ ગયો.
2 મહિનાય બાટલા નથી હાલતા તારે તો.
આહાહા, જાવા દ્યો ને, મોઢા ભડાકા તમારા મારતા હોય, ખાવાનો ભડભડિયો તમને હોય ને પાછા મારી ઉપર તૂટી પડે, 2 મહિને બાટલો ન હાલતો. મેં ડાયરીન પન્નું હેઠે નાખ્યું જ છે, આજ તમે આવો ને તો અહીંયા બદલાવશું, તો ડાયરીન પન્નામાં જોઈ લેવું કેટલા મહિના હાયલો, બરાબર? સમજાઈ ગયું?
હા, તે કાંઈ વાંધો નહીં, બાજુમાં પૂછ લે કોઈને બાટલો હોય તો.
ના રે ના, હવે મોડું થઈ ગયું રસોઈ ટાણું, પૂછે હું વરતા કંઈક આવો તો લેતા આવજો ને, કટક બટક કરી નાખશું.
એ હા, હારું હાલ.
હા સાહેબ, તો રસોઈ કરવાની નિરાંત છે, ગમે ઈ લેતા આવશે. એ સોનલબેન, થઈ ગયા નવરા રસોઈ કરી? આવો ને જલપાબેન. ના રે ના, તમાર ભાઈ લેતા આવશે. એમાં એવું થયું, મારો બાટલો પૂરો થઈ ગયો ટાણે. ઓ, મારે પણ એમ છે, બાકી હું તમને બાટલો દેત, મેં કાલ જ નાખ્યો નવો, એટલે ખાલી જ પડ્યો છે મારે. હા, તી મને ખબર હતી ને, એટલે જ માગવા ના આવી, એટલે જ કીધું કે ખાવાનું લેતા આવજો ને બાયણેથી, પછી આજ બાટલો આવી જાય, પછી જ કઈ ઉપાધિ નથી હાઈનની. જલપાબેન, બેહો તો ખરી, એક વાત કહું. શું વાત છે સોનલબેન? તમને ખબર હોય તો બે શેરી મૂકીને ઓલી ટીનુડી નથી રહેતી? લે, ટીનુડી ના વળતા. કઈ ટીનુડી? એ ઓલી ભાગીને લગન કરીને આવી છે ઈ. ઓય હા હા, યાદ આવી ગયું. હા, એને તો નાનો છોકરોય છે ને. હા હા, બસ ઈ જ જો. ટીનુડી કતડીની ભાગીને આવી ને તો જો હાહુને દાબમાં રાખે, હાહરાને ઊભો દાબમાં રાખે. આ લઈ આવો પપ્પા, તે લઈ આવો પપ્પા, કેન્ડી ખાવી પપ્પા, આઈસ્ક્રીમ ખાવું તી.
વ્યવહારે હાથમાં લઈ લીધો, બોલ, ગજબ વાયડીની છે, હાહુનો દારિયોય નથી આવતો. પાછી અટાણ ગરમી કેવી છે, તો સરકારે ના પાડે છે ને કે બાયણે નથી નીકળવાનું. હે, છોકરાઓને માંદા પડે તો અટાણે ઘો ઘાયલી કે મને ફરવા લઈ જાવ, લઈ જાવ, લઈ જાવ ને લઈ જ જાવ. લે, દ્વારકા જાવું તું ધરાડ. અર, પછી ગયા કે? હા, તેન ઘરવાળો હરે છે, એનું શું આવે? કાંઈ ના આવે. પરબારો લઈ ગયો મીંદડી મ્યાવની જેમ દ્વારકા. તઈને માં સોરું ગયા હો. અને તડકાના માર બાપ છોકરાને પેટમાં લૂ ગરી ગઈ ને ઘરે આવ્યા ને તો દાખલ કરવો પડ્યો જુનાગઢ ને બે દી તો ઝાડા, આખું ઘર ઝાડા ઝાડા વાળું. અર, બિચારો છોકરો લેવાઈ ગયો કા? હા તી, બિચારા ટટિયાનો હું વાંક? એન માનો ઉપાડો કેવો છે? ફરવાનો ઢઢો રાખે. એક તો આંબાલાલ આગાહી કરે છે કે અટાણે બહુ તડકા પડે છે, બાયણે નીકળોમાં, બાયણે નીકળવાનું ટાળો, નાના જેવા નીકળે. અરે મારા રામ, માંગ ગયું, પછી ભોગવે બીજું હું. હા, ઈ તો એમ જ હોય ને. ચાલો હવે અમારે આવી ગયા છે જમવા વાળા. હા તી, કાંઈ વાંધો ના, હાલો આવજો. એ હાલો ને, ક્યાં પુઈગા? ભૂખ લાગી બાપો, પેટમાં જીવડા બોલે. હું આવો છો રસ્તે? હા, સારું, હાલો. હા, સારું થયું જલ્દી આવ્યા, કયું ની ભૂખ લાગતી હતી. હું લઈ આવ્યા?
દાળ ભાત શાક રોટલી.
લ્યો લ્યો, હું તો કઈ ખારું લેતા આવશે, તા તો રોટલો શાક લઈને ધોઈડા આવ્યા. દરરોજ તો ખાતા હોય ઘરે.
જોઈ લે, હાલ થાળી તૈયાર કર.
વાવ, ચૂરચુર નાન, દાલ મખની, શાહી પનીર, ઓલું કાચું ચટણી, વાવ.
દેખું કે નહીં ઓલા ભવમાં?
ના, નથી દેખું, ત્યાં તો ગાંડી થાવશું. મસ્ત ટેસ્ટ છે કા?
હા, હાલો, હમણાં બાટલો આવી જાહે હો.
તમે લેતા આવજો, હેઠે રિક્ષો આવશે, 900 રૂપિયા લેહે, અને ઓલી પોઈન્ટ લેતા આવજો.
એ હા.
તમને કહું, ફરવા લઈ જાવ ને ક્યાંક. જોજો, હમણાં રેડું નાખશે.
ફરવાની ક્યાં દે અટાણે? લૂ ગરી જાહે પેટમાં ડોહો. ફરવામાં નહીં જોઈએ એટલા તો દવાખાનામાં જોહે રૂપિયા, ખબર છે? અટાણે સરકારે ના પાડે એટલા એલર્ટ કરે છે ને ફરવાની ઠોકે.
ઓહોહો, હું તો તમારી પરીક્ષા લેતી હતી કે હું જવાબ દેશો, તા તો આખો લેખ લખી દીધો મને, આમ કરે ને તેમ કરે ને ઢીકડું કરે ને. ખબર છે, અટાણે ફરવા ના જવાય, ઝાડા ને બાડા થઈ જાય, માંદી ના પડીએ.
એમ તો તું સમજદાર છો.
હા તી, શું જ ને. લે, આજ તો આપણે બે મેસિંગ મેસિંગ પહેર્યું બ્લુ કલરનું.
એમ નહીં, તું એમ કહેશો ને તું હોશિયાર છો. હાલ, મારી પરીક્ષા લેતી હતી ને, એલિફન્ટનો સ્પેલિંગ બોલતો.
ઈ ગદનું હમણાં સોપડી કેદીની હાથમાં નથી લીધી ને, તે મગજમાંથી નીકળી ગયું છે. <laughs> પાછા અમાર સાહેબુનો વાંક છે, અમારો વાંક નથી. અમને ટૂંકા ટૂંકા સ્પેલિંગ કરાવતા, જેમ કે E for eye, E Y E, P for pen, આમ પીકોક ને એવા મોટા મોટા નહોતા કરાવતા, તો સાહેબનો વાંક કહેવાય ને.
ન્યા થઈ ગયા.
તમે તો ભારી હોશિયાર રહ્યા ને. હાલો, 15 નો પાડો બોલો જી.
15 એકુ 15, 15 દુ 30, 15 તેરી 45, 15 ચોક 60.
ભર્યું ભર્યું ભર્યું, એમ ના હોય. અમે તો આમ ગાતી ઝીણકી હતી ને તો 15 એકુ 15, ગાડી આવી અંદર, ગાડીએ માર્યો પાવો, જુનાગઢ નો બાવો.
બસ અવાજ વેહ કાઢ્યા બેનપણીઓ હારે નિશાળમાં કા?
હવ, મજા આવતી હોસ્ટેલમાં. હું ને મારી બેનપણીઓ બધી 10-12 જણીઓ અમે ખીખિયા ખોરી જ કરતી.
આ બાટલા વાળાનો મેસેજ આવી ગયો. હાલો, બાટલો હેઠે આવી ગયો, લઈ આવું.
એ હા, કેવી મજા આવે હોસ્ટેલમાં હો. હું તો હોસ્ટેલમાં ભણી, તૈયાર ખાવાનું, કેટરસ વાળા હોય તે કાંઈ રસોઈની ઉપાધિ ના હોય. કહીશ નહીં હું કઈ હોસ્ટેલમાં ભણી.
ગોતો ગોતો તમે. એ બાટલો આવી ગયો.
એ આવું છું.
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, શરમાવમાં સીધે સીધા. ઓય બાય, ફુસફુસિયા જમાઈ છે, લોટકીના જમાઈ થવાનું છે તમારે. હું ન્યા આમ બાટલો ઢહળતા હો, માણા ખંભે નાખીને ધોયડાવે.
હા તઈએ.
આવા દ્યો, આવા દ્યો, ન્યા ભટકાઈ ની ખાના પાસે. મારા હમુ જો, આવા દ્યો, આવા દ્યો.
પણ તું આઘી જાને આડી નાડી ને હાંભળી લેજે, બાટલો હાલવો જોઈએ વધુ.
પોતાને ખાવાનો ગરકો છે. પરબારા એમ કહેતા તો ફોન કરીને, ઢસા કરો ઢસા, ઢોકરા કરો ઢોકરા, ખાવ હવે ઢોકરા લ્યો. હરખો બાટલો ફિટ કરજો.
હો.
ને આ નળની કાંઈક કરો કાંઈક. પરબારા ઓફિસે જ ઘરે આવીને પાડાની જેમ મોબાઈલ જોવે ને ખાઈ પીને હુઈ જાય ને ખાયા રાખે ને હંગા રાખે, ખાયા રાખે ને હંગા રાખે. આ હાસુ જ કહું છું, હું કોડા ફાડીને ઊભા રહ્યો. માણસના ઘરવાળા કેવા હોય, કેવું કામ કરાવે, કાંઈક કાંઈક ખાઈંધું ટૂટું લઈ આવે આ તે, ને તમે તો આવીને પાડાની જેમ મોબાઈલ સૂથવા માંડો. તમને 5 રૂપિયાની ફેવિક્વિક લઈ આવવાનું કહીએ તો બર પડે, ઈ 5 દી આવે 5 રૂપિયાની ફેવિક્વિક. હવે આ નળ કેદી લઈ આવો, કા પછી આમાં હમું કરો, કુસો હલવાઈ ગયો, પાણી નીકળે જ રાખે.
આપણે લેતું હોય નળ, મારી વાઈટ જોઈને બેહે. ઝીણાની દુકાન અહીંયા જ છે.
હા તૈયા તે તમે ભાઈડા શું કામના? બાયણાનો સામાન તમારે જ લઈ આવી દેવાનો હોય, સમજી ગયા? કેટલાનો આવ્યો બાટલો?
500 રૂપિયાનો.
હે?
હા, મોદી મારા માસીનો દીકરો થાય ને તે મને 500 દે. ખબર છે, પોતે હવારે કીધું કે 900 ના આવે, પાછી થામે જ પૂછે કેટલા ને આવ્યો.
નળનું શું કરવાનું થાય છે? કાલથી લઈ આવશો કે હમો કરી દેહો કે પછી ઈ પ્રમાણે હું કરું કે સીથરું બાંધી દઉં?
લેતો આવી હવે.
ના, આમ તો સીથરું બાંધી દેવાની જ જરૂર છે. પછી કરું મારા મમ્મીને વિડીયો કોલ ને પછી કહું, મમ્મી જો નળે નથી લઈ આવતા તમારા જમાઈ, સીતરા બાંધવા પડે. મમ્મી જોજી, આમાં નાખી દીધી તમે મને ખાડામાં. કેસા લગા મેરા મજાક?
તું તો શોધ ને બાપા, હાલામાં આગી રે, મને બોલાવતી નહીં.
તુસી ના જાઓ, તુસી રૂક જાઓ, પ્લીઝ, તુસી રૂક જાઓ, બુરા મત માનો મેરા. ગલગલિયા કરું.
એ એડમાં કહું છું, ગલગલિયા કરમાં.
તો પછી વાલા વાલા કહી દ્યો.
હા લેને, વાલા વાલા.
જોડે રેજો રાજ, ભલે સૂરજ ઉગે કે ના ઉગે, તમે જોડે રેજો રાજ.
ગાયક કલાકાર તો તું મોટી હો, લતાબેન ને વાહે રાખ દે.
જાવ ને હવે.